જય દ્વારકાધીશ, જય બગદાણાવાળા દાદા. રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના લકી ડ્રો આઠ બે બે હજાર પચીસના શનિવારના રોજ થવાનો છે. તો મિત્રો, એ થશે કે નહીં થાય, તો આપણે એમનું કોલ રેકોર્ડિંગ સામે લાવી દીધું છે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. મિત્રો, એ ભાઈ શું કહેવા માગે છે તમે ધ્યાનથી સાંભળજો અને અમારો વિડીયો પસંદ આવે તો અમારી આ ગુજરાતી વ્લોગ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં.
સારી વાત કરી છે, તમે સાંભળવાનું ભૂલતા નહીં. હા, કોણ બોલ્યા તમે? બરાબર, રામદેવ ફાઉન્ડેશન ઇનામી લકી યોજના રહ્યો એ તમારા છે?
હમ. બોલો.
કોણ તમે કરો છો ને?
હોવે.
બરાબર, તો હું ગુજરાતી વ્લોગ ચેનલની અંદરથી બોલું છું. હેલો.
હા, બોલો બોલો સાહેબ, બોલો.
એટલે આપણે હું ગુજરાતી વ્લોગ ચેનલની અંદરથી બોલું છું ને, હજી ઓનલાઈન કૂપન ઉપર પહેલાં વેચી હતી.
હમ હમ.
બરાબર, તમારી કોઈ વેચી નથી, બરાબર, હજુ બે બીજી વેચી હતી.
હમ હમ.
એટલે બધા મારા ઉપર વિશ્વાસપાત્ર કરીને કૂપન લેશે મારી જોડે, બરાબર.
હા હા.
હવે કાલે મેં લાઈવ કર્યું હતું ને એની અંદર અમુક પબ્લિકે મને એવું કીધું હતું કે અમારે રામદેવ ફાઉન્ડેશનની કૂપન જોવે, બરાબર.
હમ હમ.
મારી જોડે એરિક બુક નથી, બરાબર.
હમ હમ.
હવે કદાચ બધા કે લેવી છે, અમુક કે નથી લેવી, એટલે અમુક કેમ નથી લેતા ખબર છે?
હમ હમ. બનાસકાંઠાની બીકથી.
હા હા, બરાબર, એના કારણે નથી લેતા, બરાબર.
હમ હમ.
એટલે હું તમને ફોન એટલા માટે કર્યો છે કે તમે પબ્લિકને શું કહેવા માંગો છો
અમે હવે શું કહીએ પબ્લિકને, શું વિચાર, અમે આપ કન્ફ્યુઝ થઈ ગયા, શું કહીએ સાહેબ?
એમ ને?
હમ અમે ખુદ કન્ફ્યુઝ છીએ અત્યારે, તો બીજાને શું કહી શકીએ?
હા, એ વાત બરાબર. ધારો કે
કેમ કે બધાનું એવું થતું હોય તો પછી અમારા અમારે એવી આદત કે જે થવું થાય, પણ બાકી એક રૂપિયો કોઈનો રહેવો જોઈએ નહીં.
નહીં, બરાબર, તમારી વાત
ન્યાય દરેકને મળવો જોઈએ, રૂપિયો કોઈનો રહેવો ન જોઈએ. ડ્રો ન થાય ને પૈસા રહી જાય તો જિંદગીમાં ક્યાંય છૂટી ન શકો, અને એમાં હું તો જાતે ભ્રમણો એટલે ત્યારનો છૂટી શકું પાછો.
બરાબર બરાબર. તો તમારો લકી ડ્રો રહ્યો રામદેવ ફાઉન્ડેશન વાળો, એ મહિનાની આઠ તારીખ છે ને, તો તમારો એ ડ્રો થશે કે નહીં થાય તમને કેવું?
હમ હમ હમ. હમ હમ. એ હું અત્યારથી કંઈ ન કહી શકું. હજી અમે શું કરીએ, આગળ વિચારીએ, આગળ આપણે મંજૂરી પણ કદાચ મોગીએ, શું થાય, ચેરિટી કમિશનર મંજૂરી આપે કે ના આપે એ એમનો વિષય છે. બધું કરશું તો લીગલથી કરશું, નહીં કરું તો કંઈ નહીં કરીએ.
હા, બરાબર બરાબર બરાબર.
હમ ખોટી રીતે કે માણસોને ભરમાવી નાખીએ એવો ધંધો અમે નહીં કરીએ. કરશું ઓલરેડી લીગલ કરશું અને વ્યવસ્થાની સાથે કરશું.
બરાબર
ધારો કે ચાલુ કરે ને પોલીસ આવે ને દોડી જાય એવો ધંધો અમે કરીને અમે ત્રણ ડ્રો કર્યા છે.
બરાબર
પોલીસની મંજૂરી, મામલતદારની લઈને સ્પીકર વગાડવાની કોશિશ કરી છે.
બરાબર. તો ભાઈ, બીજી વાત કે અશોકભાઈ માળી રહ્યા એ આ રામદેવ ફાઉન્ડેશનની અંદર તેમનો હક ખરો ને?
હમ. સરસ ને, કેમ નહીં?
હા, બરાબર. તો કેમ વસ્તી એવું કહે છે કે અશોકભાઈ માળી પણ આવું કરી શકે છે?
કે માણસો એ માણસોને દરેક દુનિયા હરખી નથી, એ આપણે એને કોઈ કહી શકો એવું કોઈ હોય નહીં. એ એવું ન કહી શકે ને કોઈને કોઈ તમે એવી રીતે કે એવી રીતે કોઈ ન કહે. તમે મારી આંગળી પોચ હરખી ન હોય તો દુનિયા ક્યાંથી હરખી હોય?
બરાબર બરાબર. તો એમના ત્રણ ફોટો તમારા પહેલા થઈ ગયેલા ને?
હમ છેલ્લા.
બરાબર. અને આ ચોથો ડ્રો હતો.
હમ હમ
હાલ પબ્લિકને તમારી ટિકિટ રહી બધાને ખરીદી છે, પણ અમુક પ્રોબ્લેમના કારણે પબ્લિક ખરીદતી નથી.
હમ હમ હમ
બરાબર. કેટલાને મારા કોલ આવે છે કે ભાઈ, અમારે ઓનલાઈન કૂપન લેવી છે, પણ લઈએ કે ના લઈએ? બરાબર.
હમ હમ
મેં પણ વિચાર્યું કે ચાલો લાવો આપણે તેમનો કોન્ટેક્ટ કરીએ, વાત કરીએ, તે પણ શું કહેવા માંગે છે.
હમ હમ.
બરાબર, thank you વાત.
વીડિયો પસંદ આવે તો શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ.